નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ચાર કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે પ્રેરણા દીપ ચાણક્ય. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પાઠ બતાવશે, પાઠ શરૂ કરશો એટલે વિડીયો બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર, પ્રેરણા દીપ ચાણક્ય. પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. જેમાં પહેલો શબ્દ છે કંબલાન, બીજો ચંદ્રગુપ્તસ્ય, ત્રીજો તૈલદીપ, ચોથો પ્રકોષ્ઠમ, પાંચમો શૈલ્યમ, છઠ્ઠો પુનશ્ચ, સાતમો આશ્ચર્યમ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલો પ્રશ્ન છે ચંદ્રગુપ્ત ચાણક્યમ કિમ અવદત? ચંદ્રગુપ્ત ચાણક્યમ અવદત આર્ય ચાણક્ય શીતકાલઃ અસ્તિ, જનેભ્યઃ કંબલાન વિતરતુ. બીજો પ્રશ્ન, ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? ચાણક્ય કંબલાન સ્વગૃહમ નયતિ. ત્રીજું, ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશંતિ? તો ચાણક્યસ્ય ગૃહે ત્રયઃ ચૌરાઃ પ્રવિશંતિ. ચોથો પ્રશ્ન, ચાણક્ય કિમર્થ કંબલસ્ય ઉપયોગ ન કરોતિ? તો કંબલાઃ દરિદ્ર જનાનામ કૃતે સંતિ, ચાણક્યસ્ય કૃતે ન. સ મન્યતે યત પરિકીય વસ્તુનઃ ઉપયોગઃ પાપમ, અતઃ ચાણક્ય કંબલસ્ય ઉપયોગ ન કરોતિ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરો અને વાક્ય બનાવો. જુઓ, ઉદાહરણ આપણને આપેલું છે સુરેશ પુસ્તકમ, તો સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. એ રીતે પેલું થશે મહેશસ્ય લેખની અસ્તિ, બીજું થશે રાજેશસ્ય સુધાખંડ અસ્તિ, ત્રીજું થશે શૈલેષસ્ય ધનમ અસ્તિ, ચોથું થશે મુકેશસ્ય ફલમ અસ્તિ, પાંચમું થશે મનીષસ્ય ઉપનેત્રમ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. જેમાં પહેલું અહમ પ્રવિશામી તો વયમ પ્રવિશામી, એવી રીતે થશે. અહમ ખાદામી તો વયમ ખાદામી મહ. અહમ ગચ્છામી તો વયમ ગચ્છામહ. અહમ પશ્યામી તો વયમ પશ્યામહ. અહમ પૃચ્છામી તો વયમ પૃચ્છામહ. અહમ પઠામી તો વયમ પઠામહ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. જેમાં ઉદાહરણ છે જનેષુ કંબલાન વિતરતુ, તો પેલું વાક્ય થશે શિક્ષકેભ્ય સુધાખંડાન વિતરતુ. બીજું છાત્રેભ્ય પ્રસાદાન વિતરતુ. ત્રીજું વાક્ય થશે બાલકેભ્ય મોદકાન વિતરતુ. અને ચોથું માનવેભ્ય દીપાન વિતરતુ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચાર પ્રેરણાદીપ ચાણક્ય ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ પાંચની અંદર. ત્યાં સુધી આવજો.